હે આજે ભવાની માતા રે મારી મહાવળી રે. માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ, ઓ ભવાની માતા રે મારી મહાવળી રે.
માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય, આજ ભવાની માતા રે મારી માવડી રે.
હે આજે ધરતી માતા રે મારી મહાવળી રે.
આજ ધરતી માતા રે મારી માવડી રે.
એ માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ, ઓ ધરતી માતા રે મારી મહાવળી રે.
માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય, આજ ધરતી માતા રે મારી માવડી રે.
હે આજે ઉગતા સૂર્યને બઢિયા નમન કરે,
આજ ઉગતા સૂર્યને બઢિયા નમન કરે.
નમનું કરે વારંવાર, નમનું કરે વારંવાર, ઓ ઉગતા સૂર્યને બઢિયા નમન કરે.
નમનું કરે વારંવાર, નમનું કરે વારંવાર, આજ ઉગતા સૂર્યને બઢિયા નમન કરે.
હે આજે કેડે કટારી અને જમારે પેરા,
આજે કેડે કટારી અને તમારે પેરા.
એ હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી તલવાર, ઓ કેડે કટારી અને જમારે પેરા.
હાથમાં જીરો હોય તલવાર, હાથમાં જીરો હોય તલવાર, આજ કેડે કટારી અને તમારે પેરા.
હે આજે કઈ કઈ નગરીનો હું તો રાજવી રે.
આજ કઈ કઈ નગરીનો હું તો રાજ રે.
એ કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, ઓ કઈ કઈ નગરીનો હું તો રાજવી રે.
કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, આજ કઈ કઈ નગરીનો હું તો રાજ રે.
હે આજે પિંગલગઢ નગરીનો હું તો રાજવી રે.
આજ પિંગલગઢ નગરીનો હું તો રાજ રે.
એ પડિયાર હોય મારા નામ, પડિયાર હોય મારા નામ, ઓ પિંગલગઢ નગરીનો હું તો રાજવી રે.
પટિયાર હોય મેરા નામ, પટિયાર હોય મેરા નામ, આજ પિંગલગઢ નગરીનો હું તો રાજ રે.
હે આજે ગઢને કાંગરે ને બોલાતા હું કાકા રે. એ કોયલ કરે રે કિલોલ, કોયલ કરે રે કિલોલ, આજ ગઢને કાંગરે ને બોલાતા હું કાકા રે.
કોયલ કરે રે કિલોલ, કોયલ કરે રે કિલોલ, આજ ગઢને કાંગરે મને ટહુકા કરે.
હે આજે પરધાન વિનાની સભા સુની રે લાગે.
સુના રાજના દરબાર, સુના પિંગલગઢના રાજ, આજ પ્રધાન વિનાની સભા સુની રે લાગે.
હે રાજાના બોલાવ્યા પ્રધાન આવજો રે.
આવજો રાજના દરબાર, આવજો આપણે દરબાર, આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે.
અરે આજે રાજાના બોલાવ્યા પ્રધાન આવ્યા રે.
આવ્યા રાજના દરબાર, આવ્યા આપણે દરબાર, આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે.
આજે પ્રધાન આવીને.
શાબાશ વીરા પ્રધાન, શાબાશ.
નમનું કરે વારંવાર, નમનું કરે વારંવાર, આજ પ્રધાન આવીને રાજા નમનો કરે.
અરે મહારાજા, કોઈ દિવસ નહીં આજે રાજમાં બોલાવવાનું કારણ?
અરે વીરા પ્રધાન, તમને બોલાવવાના એક જ કારણ છે. અરે આપણે ગઢને કાંગરે કાળી કોયલ ડંકા કરી રહી છે, માટે કોઈ બહારનો વ્યક્તિ આવી મહેમાન ગતિ કરવા માંગે છે. માટે આપણી રાજની અંદર એવી ચોકી કરો, મારી રજા સિવાય બહારનો માણસ અંદર ને અંદરનો માણસ બહાર.
બહુ સારું.
એ આજે પોકરણ કરતી
ગોરા દાદા આવ્યા રે.
આવ્યા પિંગલગઢની માઈ, આવ્યા પિંગલગઢની માઈ, આજ પોકરણગઢથી ગોરદેવ આવ્યા રે.
એ કોઈ રાજમાં હાજર?
સોની બોલો.
તમે કોણ?
અમને અહીંના ખબરિયા ખબરિયા અહીંના એમ
કહો, કોઈ રાજમાં નથી?
રાજમાં હોય જ છે ને
તમારે મળવું છે મહારાજા, મળવું છે.
મહારાજાને. તે તમે આવીને પૂછો ને તમે કોણ?
અમે દાદા, તારો દાદા, હાથ પેઢીનો દાદા.
હા દાદા તારા ઘરના મારે દાદી મારા હાથ પેઢીને દાદા.
હા,
તમારા ખાનદાનમાં કેટલી રીતે કરી છે બાપા તમે?
એટલે ગોર દાદા છું.
ક્યાં ગોળ દાદા છે એમ ને?
હા, મહારાજાને મળવું છે.
બોલો બોલો, હું સેવા કરું? રજા લેતા હું.
આ લેતા આવો.
અરે મહારાજા, કોઈ ગોરદેવ આવ્યા છે ને આપણે મળવાની રજા માંગે છે.
કહો કહો વીરા પ્રધાન. અરે વીરા પ્રધાન, એ રાજના હોય તમે રાજી ખુશીથી રાજમાં લઈ આવો. જો રખડતા પકડતા હોય તો સપટી શીખ આપીને ડેલીએથી રવાના કરો.
બહુ સારું. હા દાદા, રાજના જાવ કોઈ રખડાવ આમ રાજના હોય એવું લાગે તો વિયા બોલો.
તમને કેવા લાગુ? રાજનો જ છું. પિંગલગઢના રાજા પડિયારને ઘડી ખમા.
પધારો ભૂદેવ પધારો, આપના શરણોમાં પઢિયારના નમન છે. કહો કહો, આપ ક્યાંથી આવો છો? આજ મારા રાજની અંદર તમે શું કાર્ય લઈને આવ્યા છો?
પોકરણગઢથી આવું છું, પિંગલગઢ આવ્યો છું. તમારે પુત્ર હોય તો બેન સગુણાનો શ્રીફળને ટેકો લઈને આવ્યો છું.
હે ગોરદેવ, આ તમે શું વાત કરો છો? તમને હજી ખબર નહીં હોય, કારણ કે પોકરણગઢનો રાજા અજમલ અને મારે વીસ ત્રીસ વર્ષથી વેર છે. એટલું નહીં પરંતુ બાવીસ વર્ષના અબોલા છે. માટે આ શ્રીફળ કદાપી સ્વીકારો મની. આ પ્રધાનજી ગોરદેવને ધક્કા મારીને બહાર કાઢો.
હલો ગોર દાદા નીકળો.
બાપુ તો બહુ ગરમ છે
ગરમ થાય ને એટલે સુગડી રાખીને હું
અને એની માતાના તમે ગરમ છો.
રહેવું પડે. બાપુ મને કાઢી મૂકે
અરે એકવાર બાપુને મનાવવાને મળવું છે મારે.
ન માને એમ કહો.
એકવાર જાઓ.
દાદો ખરો લાગે તો રાવ ઉભો રહો. હું બોલે. અરે મહારાજા, ગોરદેવ કાળો કકડાટ કરે છે ને છેલ્લી વાર મળવાની રજા માંગે.
કહો કહો વીરા પ્રધાન. અરે વીરા પ્રધાન, એમને રાજી ખુશીથી રાજમાં લઈ આવો.
બહુ સારું, વિયા બોલો.
અરે મહારાજ, આ શ્રીફળ તમે નહીં સ્વીકારો તો બ્રહ્મહત્યાનું પાપ કરી આ બ્રહ્મહત્યાનું પાપ તમારી પિંગલગઢ નગરીને રહેશે.
અરે ગુરુદેવ, આ તમે શું વાત કરો છો? આજે પઢિયારના પુત્ર પ્રતાપ લીલુડા શ્રીફળ ઝીલવાને તૈયાર છે. અરે વીરા પ્રધાન, રાજમાંથી પુત્ર પ્રતાપને બોલાવો.
બહુ સારું. એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આવજો રાજના દરબાર, આવજો આપણે દરબાર, આજ પ્રધાન બોલાવે પ્રધાન આવજો રે.
એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવી અરે.
આવ્યા રાજના દરબાર, આવ્યા આપણે દરબાર, આજ પ્રધાન બોલાવે પ્રધાન આવ્યા રે.
અરે વીરા પ્રધાન, અત્યારે બોલાવવાનું કારણ?
કામ તો આપના પિતાજી ને બેટા.
અરે પિતાશ્રીના શરણોમાં બેટા પ્રતાપના નમન. અરે કહો કહો પિતાશ્રી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, તને બોલાવવાના એક જ કારણ છે. પોકરણગઢથી ગોરદેવ આવ્યા છે. પોકરણગઢનો રાજા અજમલ તેમની દીકરી સગુણાના લીલુડા શ્રીફળ લઈને આવ્યા છે. એ શ્રીફળ તારે સ્વીકારવાના છે.
અરે નહીં નહીં પિતાજી, આ તમે શું વાત કરી રહ્યા છો? અજમલ સાથે તો આપણે વીસ વીસ વર્ષોથી વેર છે. અરે એટલું જ નહીં પરંતુ બાવીસ બાવીસ વર્ષોના તો બોલાશે, માટે આ શ્રીફળ તો આપણે કદાપી ન સ્વીકારે.
અરે બેટા પ્રતાપ, દીકરી પણ લઈશું, વેર પણ લઈશું, માટે શ્રીફળ સ્વીકારી લ્યો.
બહુ સારું.
દાદા, આ મારા બાપુ કુંવર
બોલો બોલો. ગમી જાય અમને.
ગમે ત્યાં વળે વળ તો
હા, લીલું નાળી ઝીલાવી દી.
તો બાપુ વાત કરવી પડશે ને.
હા.
અરે મહારાજા,
કહો કહો વીરા પ્રધાન.
કુંવર પ્રતાપ ગોરદેવને ગમી ગયા છે.
અરે વીરા પ્રધાન, જો પુત્ર પ્રતાપ ગોરદેવને ગમી ગયા હોય તો ગોરદેવને કહો લીલુડા નાળિયેર ઝીલાવી આપે.
બહુ સારું. હા દાદા, તમને આ કુંવર ગમી તો જાય ને?
બોલો. ગમી જાય.
તો લીલું નારિયેળ જલેબી આપો.
બોલો.
એ લીલોડા નાળિયેર જીલો પરતાપ રાય, લીલોડા નાળિયેર જીલો રે.
લીલોડા નાળિયેર જીલા ગોરદેવ અમે, લીલોડા નાળિયેર જીલા રે.
આ ગોરદેવજી લાવે તેમ જીલો પરતાપ રાય, ગોરદેવજી લાવે તેમ જીલો રે.
મંડળ જીલાવે એમ જીલા હો ગોરદેવ, મંડળ જીલાવે એમ જીલા રે.
અરે પ્રધાનજી, લીલું નાળી ઝીલાવી દીધા છે, હવે કઈ કામ હોય તો કહો.
મહારાજા ભાઈ રજા લેતા આવું.
પૂછતા.
અરે મહારાજા, લીલો ને નારિયેળ જલેબી આપે છે ને.
કહો કહો વીરા પ્રધાન.